નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર, નીતિશ કુમારે દસમી વખત સીએમ પદના શપથ લીધા. નીતિશ સરકારના શપથ ગ્રહણ સમારોહમાં પીએમ મોદી ઉપસ્થિત. ભાજપમાંથી નવા ચહેરાઓને તક આપવામાં આવી. શપથ પછી પીએમ સાથે હાથ મિલાવ્યા. સમ્રાટ ચૌધરીએ પણ શપથ લીધા છે. તો ગાંધી મેદાનમાં સમર્થકોમાં હાલ ભારે ઉત્સાહ. તો મહત્વપૂર્ણ સમાચાર, આજરોજ નીતિશ સરકાર શપથ ગ્રહણ સમારોહ યોજાયો. આ સાથે શપથ પછી પીએમ સાથે હાથ મિલાવ્યા છે અને સમ્રાટ ચૌધરીએ પણ શપથ લીધા. નીતિશ કુમારે દસમી વખત સીએમ પદના શપથ લીધા છે. નીતિશ સરકારના શપથ ગ્રહણ સમારોહમાં પીએમ મોદીની ઉપસ્થિતિ જોવા મળી.
nitishkumar
सत्य
सत्यनिष्ठा से
प्रतिज्ञान करता हूं
प्रति प्रतिज्ञान करता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
करता हूं कि मैं विधि द्वारा स्थापित
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा रखूंगा अक्षुण्ण रखूंगा। मैं bihar राज्य के मुख्यमंत्री के रूप में मैं अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी सरकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
मैं
मैं nitishkumar सत्यनिष्ठा से प्रतिज्ञान करता हूं कि जो विषय bihar राज्य के मुख्यमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब से ये सिवा सिवाय जबकि ऐसे मुख्यमंत्री के रूप में अनेक कर्तव्यों के सम्यक और निर्वहन निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा। धन्यवाद।
nitishkumare દસમી વખત સીએમ પદના શપથ લીધા છે. નીતિશ સરકારના શપથ ગ્રહણ સમારોહમાં પીએમ મોદી ઉપસ્થિત રહ્યા છે. સમ્રાટ ચૌધરીએ પણ શપથ લીધા. આ સાથે આપને પણ જણાવી દઈએ કે ગાંધી મેદાનમાં સમર્થકોમાં ઉત્સાહ જોવા મળ્યો. તો ભાજપમાંથી નવા ચહેરાઓને તક આપવામાં આવી છે. શપથ પછી પીએમ સાથે હાથ મિલાવ્યા છે. નીતિશ સરકારના શપથ સમારોહમાં પીએમ મોદીની ઉપસ્થિતિ. ભાજપમાંથી નવા ચહેરાઓને તક આપવામાં આવી. nitishkumare દસમી વખત સીએમ પદના શપથ લીધા છે. સંવાદદાતા હિમાંશુ પરમાર અમારી સાથે લાઈવ જોડાયા છે. હિમાંશુ, nitishkumare શપથ ગ્રહણ સમારોહમાં શપથ લીધા છે, પીએમ સાથે હાથ મિલાવ્યો છે. દસમી વખત શપથ ગ્રહણ સમારોહ અને ત્યારે શપથ લીધા છે. શું સંદેશ મુખ્ય આપવામાં આવ્યા?
ચોક્કસથી કૃપા, જે bihar ની ચૂંટણી બાદ આજે જે મંત્રી પદના જે શપથો છે તે લેવામાં આવી રહ્યા છે અને આજે જે bihar ના bihar માં જે આવેલ પટના છે, પટના ખાતેના જે ગાંધી મેદાન ખાતે છે આ શપથ સમારોહનું જે આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં ઐતિહાસિક રીતે જે nitishkumar છે દસમી વાર મુખ્યમંત્રી તરીકે શપથ લેશે અને સાથે સાથે તેમની સાથે બે નીતિશ nitishkumar સહિત જે સમ્રાટ ચૌધરી છે તેઓ ડેપ્યુટી ચીફ મિનિસ્ટરના શપથ લે છે અને સાથે સાથે વિજય સિન્હા પણ જે ડેપ્યુટી સીએમ તરીકેના શપથ લેશે. અને આ જે કાર્યક્રમ છે તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી હરીશ શાહ, અમિત શાહ અને સહિત અગિયાર રાજ્યોના જે મુખ્યમંત્રી છે સહિતના સહિતના જે બીજેપી પ્રમુખ જે છે ભારતના જેપી નડ્ડા તેમના સહિત અન્ય જે દિગ્ગજ નેતાઓ છે તે આ શપથ સમારોહમાં હાજરી આપી છે. જી
બિલકુલ હિમાંશુ, તો સમ્રાટ ચૌધરીએ પણ શપથ લીધા છે. રાજકીય વર્તુળમાં કેવી પ્રતિક્રિયાઓ સામે આવી?
જી ચોક્કસથી કહી શકાય કે જે આ શપથ સમારોહ છે અને જે રિઝલ્ટ છે એ પણ જે ચૂંટણીનું હતું તે એક કહી શકાય કે અવિશ્વસનીય હતું અને સાથે સાથે જે બધા દિગ્ગજ નેતાઓ છે એ અત્યારે હાલમાં શપથવિધિમાં જે ગાંધી મેદાન છે પટનાનું તે ખાતે પહોંચી ચૂક્યા છે અને જે શપથ સમારોહની જે પ્રક્રિયા છે અત્યારે હાલમાં શરૂ થઈ ગઈ છે અને સાથે સાથે જે રાજ્યપાલ છે, રાજ્યપાલ દ્વારા જે મુખ્યમંત્રી અને સહિત જે ઉપમુખ્યમંત્રી બે છે તેમને શપથ લેવડા અપાવશે અને સાથે સાથે તેમને જે નેતાઓ છે સહિત જે નેતાઓ છે વડાપ્રધાન સહિત જે અન્ય દિગ્ગજ નેતાઓ છે તે પણ આ શપથ સમારોહમાં હાજર રહ્યા છે. જી.
બિલકુલ હિમાંશુ, ખાસ કરીને જો વાત કરીએ તો આ વખતે ભાજપના ભાજપમાંથી નવા ચહેરાઓને આ તક આપવામાં આવી છે, તેના પાછળનું કોઈ ખાસ રાજકીય કારણ સામે આવ્યું? હિમાંશુ, તમામ માહિતી બદલ, વિગતો બદલ આપનો આભાર. તો આજરોજ શપથ ગ્રહણ સમારોહ અને ત્યારે નીતિશ સરકારના શપથ ગ્રહણ સમારોહમાં પીએમ મોદી હાજર. ભાજપમાંથી પણ અનેક નવા ચહેરાઓની તક આપવામાં આવી છે. ખાસ કારણ જો કહીએ તો અનેક ભાજપના નવા નેતાઓને આ તક મળી છે. ગઠબંધનના આંતરિક સમીકરણો અહીં દેખાઈ રહ્યા છે. આ સાથે આપણે એ પણ જણાવીએ કે nitishkumar વચ્ચે અને પીએમ મોદી વચ્ચે આ શપથ પછી હાથ મિલાવવાનો પણ એક ખાસ રાજકીય સંદેશ અહીં જોવા મળ્યો છે. શપથ પછી પીએમ મોદીએ હાથ મિલાવ્યા અને સમ્રાટ ચૌધરીએ પણ શપથ લીધા છે. ગાંધી મેદાનમાં સમર્થકોમાં ભારે ઉત્સાહ, ખુશી જોવા મળી.